હેલો ફ્રેન્ડ, આજે Akila kitchenમાં બનશે બટેટા પૌવા. તો ચાલો આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીએ. પહેલાં એક કડાઈમાં આપણે પોણો કપ તેલ નાખશું. હવે આપણે એમાં અડધી ચમચી ચણાની દાળ નાખશું, અડધી ચમચી અડદની દાળ નાખશું, એક લાલ સૂકું મરચું નાખશું, એક ચમચી રાઈ નાખશું, તેમાં કઢી પત્તા નાખ્યા છે, થોડી હિંગ નાખશું, એક વાટકો ડુંગળી નાખશું કટિંગ કરેલી ઝીણી. હવે હલાવી લેશું. જો ડુંગળીઓ લાઇટ બ્રાઉન થઈ ગઈ છે. હવે આપણે તેમાં નાખશું લીલા મરચાં એક વાટકી, તેને પણ સાતળી લેશું આપણે. મરચાં સતરાઈ ગયા છે. હવે આપણે એક વાટકી ટમેટાં નાખશું કટિંગ કરેલા, તેને પણ આપણે સાતળી લઈએ. આ બધું સતરાઈ ગયું છે. હવે આપણે મસાલા નાખશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખશું, અડધી ચમચી હળદર નાખશું આપણે. મસાલો આ થઈ જાય એટલે આપણે આ બોઇલ કરેલા બટેટા છે તેને કટિંગ કરી લીધા છે, એ આપણે નાખશું. બે બાફેલા બટેટા હતા તેને આપણે બોઇલ કરી ઝીણા કટકા કરી નાખ્યા હતા તે નાખી દીધા છે. જો આ થઈ જાય પછી તમારે લીંબુને ખાંડ નાખવી હોય તો આમાં તમે અત્યારે નાખી શકો છો. આ ચાર કપ પૌવા લીધા હતા, એને પલાળી દીધા હતા, પાણી નીતરી ગયું છે, તે હવે આપણે અંદર નાખશું. હવે બધી વસ્તુને આપણે મિક્સ કરી લઈએ. જો આ બધું મિક્સ થઈ ગયું છે એટલે આપણે બટેટા પૌવા છે તૈયાર. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. હવે તેને સર્વિંગ પ્લેટમાં આપણે સર્વ કરશું.
હવે આની ઉપર આપણે નાખશું જે વઘારમાં આપણે સૂકું મરચું લીધું હતું તે રાખશું. પહેલાં થોડી ડુંગળી નાખશું, થોડા દાડમના દાણા નાખશું. હવે ઉપર થોડી નાયલોન સેવ આપણે નાખશું અને થોડીક આપણે હવે કોથમીર નાખશું. આ બટેટા પૌવા આપણા તૈયાર છે. જ્યારે તમને ખાવાનું મન થાય ત્યારે આ ટમેટો સોસ સાથે તમે ખાશો તો બહુ સરસ લાગશે. આ ઘરનો બનાવેલો સોસ છે. જો આ બટેટા પૌવાની રેસીપી તમને પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.